Surendranagar Dudhrej સંયુક્ત નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવી, કેમ? જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને સુરેન્દ્રનગર દુધરેજ સંયુક્ત નગરપાલિકા છે એને ત્યાંના લોકો દ્વારા છે એ તાળાબંધી કરવામાં આવી અને એટલા માટે કારણ કે નૂરે મોહમ્મદ સોસાયટી અને સુડવેલના જેટલા પણ રહીશો છે એમને પ્રાથમિક સુવિધા ના મળવાના કારણે બધા જ લોકો છે પહોંચી ગયા હતા નગરપાલિકાએ. અને મહાનગરપાલિકાએ જ્યારે પહોંચ્યા ત્યારે ત્યાં ચીફ ઓફિસર કે પછી જે ઓફિસર છે ત્યાં હાજર ના હતા અને એના કારણે બધા લોકો રોષે ભરાયા હતા. રોષે ભરાયેલું ટોળું છે એમણે ત્યાં સૂત્રોચ્ચાર કર્યા હતા, વિરોધ નોંધાવ્યો હતો અને એક વરસાદ પડતા જ પાણીની જે તકલીફ છે ત્યાં પડવા લાગી અને તકલીફ પડવાને કારણે લોકોનો રોષ છે ભભૂકી ઉઠ્યો અને એટલા માટે થઈને જે નગરપાલિકાએ પહોંચેલું ટોળું હતું, જે લોકો હતા, એ લોકોએ ભેગા મળીને સંયુક્ત નગરપાલિકા છે સુરેન્દ્રનગર દુધરેજની એને તાળા લગાવી દીધા. જ્યારે આ ઘટના બની ત્યારબાદ પોલીસ તંત્ર છે એ પણ દોડતું થયું હતું, ત્યાં આવી ગયા હતા અને સિચ્યુએશન છે પોતાના અંડરમાં લાવવાની પૂરેપૂરી કોશિશ કરી હતી. પણ તમારું આ મુદ્દે શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.